તો કે તને હાલો આપણે ભાઈ.
ઘડીક ખમીન પછી જમવા. આ ઘૂમટો હમાય તાઈ તારું ટી શર્ટ દેખાય.
પણ અહીંયા પેલા જવાબ દ્યો ને. આમ જોવો, હું આવ્યા અહીંયા?
હે બાપા,
અહીંયા હું આવ્યા એમ કહું.
તારી ગઢીએ વેન લીધું કે હાલો નહીં પથુના લગ્નમાં જાય, બે બટકા ખમણ ના ખાતા.
અમે ત્રણ ત્રણ વહુ અહીંયા હતું, એટલી જાનડિયું છે, એટલા જાનૈયા છે, તમારું અહીંયા શું કામ હતું એમ કહું.
એમ નહીં બાપા, તમે બધા છોકરાઓ ડાળ બનાવી તો કડસો લાવ્યો છો.
ઈ ખમો તમે, ઈ ખમો, તમારું બધું તમારો વારો જ છે. આમ અહીંયા
કઈ બાજુ જવું આપણે?
હે
તમે તમે મૂંગા મરો ઘડીક.
કઈ બાજુ જવું?
મારો મા બાપા જાનમાં આવ્યા, ઉઘરાણીએ નથી આવ્યા કાંઈ.
હારો અહીંયા લો.
તું ખેંચમાં તો ખરી
રો
હામું ખેંચે છે ખરી.
પણ આ હું આયા
આ સુખી થાવ બાપા, સુખી થાવ.
જ લે, આમ જાઓ.
લ્યો,
તમે મને મૂકીને ક્યાંય જાતા નહીં.
ભાઈ હું તને મૂકીને હવે ક્યાં જાતો હશું?
પણ મરી ગયા અહીંયા. આમ જવો, આપણા વેવાય છે અજમલરાય.
જય શ્રી કૃષ્ણ બાપા. આ તો આપણો દીકરો લાગે બાપા.
આમના ગુડા
આમણા આમણા ગુડાવ ને આમ જાવ ને.
લે લે, પણ
પથુ મુંજાતો નહીં, તારો દાદો આવ્યો, તું તારે કડસા હોતો. આ કોણ છે બાપા?
આ આપણા વેવાણ છે.
જય શ્રી કૃષ્ણ બાપા. ગઢા માણા હતા, જરાક આવવામાં મોડું થઈ ગયું છે બાપા.
હાવ નો આવ્યા હોત તો શું હતું અહીંયા કામ?
હે બાપા,
અહીંયા કઈ કામ હતું? આમ જો પૂછે વેવાણ, શું લાવ્યા એમ કે.
હે બા, આ દાળ બનાવવા હાટું કડસો લેતો આવ્યો બાપા.
પણ અહીંયા નતો કરશો, અહીંયા કરશો નતો, ત્યાંથી ત્યાંથી લઈને આવ્યા.
હે પણ એમ ધક્કા તો મારો.
લે લે, પણ આ
બાબા આમ કેમ કહેશો તું?
તમે શાંતિ રાખો, તમને કહું છો, અહીંયા બોલાય નહીં બહુ.
આપણે કઈ બાજુ છે?
આ જો
આપણે પ્લેટફોર્મમાં છીએ.
આ ડોહી પણ હા
કઈ બાજુ છે આ વેવાઈનો માંડવો છે ખબર નથી પડતી, એટલી બુદ્ધિ નથી. આ જોતી નહીં હોય અંજવાળા પડે સારી પાછી.
પણ હગી મરી જાય. આ ડોહી માને હું લઈને આવ્યા?
હે
ડોહી માને હું ભેગું કામ ભેગા લઈ આવ્યા તમે અહીંયા?
તારે ગઢી કે હાલો ને બાપા હું આવું, નકર તો હું ક્યાં બીજે ક્યાંય લગ્નમાં જ લઈ જાઉં છું બાપા.
પણ એને અહીંયા કામ જ શું હતું એનું આ લઈને અહીંયા?
કોઈ વાંધો નહીં, તું હેઠી બેસી જા ઘડી.
અરે ર, હેઠા બેસી જાવ ડોહીમાં કરી હેઠા મરો. ડોહી માને બેહારો નહીં.
મારી માં નહીં બાપા, તારી ડોહી એક તો એવરેજ નથી આપતી ને,
કેમ શું થાય છે ડોહી માને? હે, શું થાય છે ડોહી માને?
હાલી નથી એકતા પગમાં હોજા સડી જાય છે.
અને આમાં શું છે? આ આ આ આ આ મરસા ના રીંગ આ બધું છે શું?
હે બાપા, આ બાપા મેં કીધું વેવાઈયા દાળ ભાત બનાવવા હોય તો કાંઈ લાગે ને.
તો અહીંયા શું કઈ હોય જ નથી, બધું લઈને આવ્યા તમે.
એમ ધક્કા મારોમાં હવે તમને ભાભો નડશે.
બાબા કે કે દુના નડો છો તમે?
આદિ લગન હતું ચા લગન ખૂબ ખાધું.
હું ન પડે કે મારે લાઈટું કાઢવી પડે?
અરે તને કવડે કાળોતરો.
મુંગાર્યો
મને હરફ દ્યો છો, મને હરફ દ્યો છો.
આદિ લગન હતું ચા લગન ખાધું, હવે તમને બાબો નડ્યો બાપા.
હું હતું ખાવાનું તમારા ઘરમાં એમ કહો?
એ બાબાને તમે મારો છો, આ વાજબી નથી બાપા.
પણ અહીંયા આવ્યા ઝોકામાં વ્યાજબી નથી તો આ આ આ શું છે?
હે બાપા, પસ કોનું છે બાપા?
હું કીધું
પસ પસ
ઈ પર્સ નો કહેવાય, પાકીટ છે, પાકીટ.
પાકીટ તો સિંગલ આવે, આ તો ડબલ વડું છે.
ડબલ નથી હવે.
એ બાબા,
આ આ ડોહીનું હશે દઈ ગયો.
હાલ્યા,
એ બાબા પાકીટ જડ્યું, પણ એવા લુખાનું કોકનું જડ્યું છે ને કે એમાં કાંઈ નથી.
હે બાપા, સરનામું નથી આને ગોતી. કોઈ વાંધો નહીં ભાઈ, આમાં તમારા કઈ કાગળિયા કિંમતી હોય તો આ પાકીટ છે.
પાંચ રૂપિયા, પાંચ રૂપિયા છે અંદર.
તારે બજર લેવા રાખવા છે?
બઝર પાકીટ મળ્યું એમાંથી બઝર ગુડવી છે તમારે. પાકીટ મળ્યું એમાંથી બઝર લેવીશ ડોહીનું.
એમ મારો મા બાપા, હું તમને એમ કહું છું, એ તમારા જીભમાં વાળા નીકળશે, એ તમને સ્ટીલના જીવડા પડશે.
હું બંધ થઈ જાવ. મૂંગા મરો માંડવે તમે અહીંયા લઈ જવાશે અમને તો.
એ બાબાને મારો છો હાઈ લાગી જાહે, એ અટાણે બાયડી છે, હવારે ભાઈડો થઈ જાય.
ભલે થઈ જાય, ભલે ભલે થઈ જાય, પણ તમે ઉપડો અહીંથી. ના પડતી તોય ગુડાણા, ના પાડતી તોય ગુડાણા.
અમને અમને મારો છો, અહીંયા જાનમાં આવ્યા છે, અહીંયા બાંધવા આવ્યા છે, વાહેથી ઘાઘરો બાંધવું તો હામી સાઈડ છે. વહી આવો, વહી આવો.
બાજુ જ છે આજ તો લ્યો તો.
Come on come on come on baby, come on.
હાલો ભૈયા આવો
હવે હરખા ઊભા નથી રહી શકતા ને બાજુ જે લે જે ડોહીને મારી નાખશે આ ભાભો તો.
તો.
પણ આમ તો જો, અને આને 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 ગઈઠે ગટ પણ કેવો હરખ જાનમાં આવવાનો જો તો ખરા.
તું સાની માની માર,
તમને ના પાડતી થી આયા તમારે હિસાબે
આ તારા હિસાબે જ છું આમ હરક પદુડી થઈ ગઈ. જાનમાં જાવું, જાનમાં જાવું, લે
પણ એક દી ઘેરે ગુડાણા હોય તો તમને હું વાંધો આવે એમ કહું.
ઠીક છે, અમે ઘેરે વયા જાય.
કોઈ દી હરખા ખાવા ન દીધું આ લગ્નમાં તમે તો. આમ જો આ છોકરો મુંજાઈ ગયો, આમ જો દાંત કાઢે, આમ જો પતું
જો
દાંત કાઢે છે,
તો.
દાંત નો કઢાય પથું, દાંત નો કઢાય. કોઈ વાંધો નહીં, હવે અમે જઈએ છીએ બાપા.
હા ઉપડો જાવ, સાનું મુના ઉતારે વઈ જાજો.
હાલો ઊભા થાવ હવે, હાલો.
હે રહોડું
રહોડું કઈ બાજુ છે?
એમને આ ડોહીને ખાવું ખાવું કરે છે કયું ના, આને ખાવું છે હું?
નકરું
તારે હું હિમક્રીમ ખાવું છે કે?
હા,
હે હારું, આ ઈ આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ
આઈસ્ક્રીમ કહેવાય. હું શેમાં લઈ જાવ? કઈ લાવ્યા છો?
તમારી પાસે ડબરી નથી બાપા ખાલી એમ કાંઈ બહુ કાંઈ ટિફિન ને બીજું તો અમારે મારે બાપા થોડાક બે બટકા ખમણ ખાવા થા, ખમણ.
માર પાસે નથી, તમે લાવ્યા છો કઈ? બીજું કઈ ખાવું છે? ખમણ ક્યાં લેવા જાવ મારે તમારે?
અરે પણ આખા તો ગુડાવ.
લે લે, પણ અરે આ ભાભો તો જો, અરે અરે અરે
આહાહા.
બાબા આમ કેમ થાય છે?
હવે બાપા આ ઝાડવા હલે છે, એને ધક્કા મારો માં. આ મૂળિયા વગરના ઝાડવા છે, કઈ પડી જાય નક્કી નહીં બાપા.
ભાઈ પડી જાય તો તો અત્યારે અત્યારે કૂટી નાખી અમે, આ લગ્ન પૂરા થાય એટલે.
કોઈ વાંધો નહીં, હવે અમે ઉતારે જઈએ છીએ.
હા ઉપડો જાવ ઉતારે સાનમુના.
ના ના, આ લેતા જાવ ભેગું, હાલ્યો.
અહીંયા રાખો નહીં કાંઈ.
ના ના, આ નથી રાખવું.
લાવો લ્યો.
આમ જો, આના ગોર બાપ ગોર બાપાને કઈ તમે ભલામણ નથી કરવાની તમારે?
હે
આઈ આઈ ગોરદાને કઈ ભલામણ નથી કરવાની?
બાબા
ડોહીનું માથું તૂટી જાય પણ એ.
માથું ફૂટી જાય, મા ડોહીનું માથું ફૂટી જાય.
તું વાહે ઊભી હતી, મને થોડી ખબર હતી, એ તો તડીંગ દેખાણું તો ખબર જ પડી.
આમ જાઓ, આ ગોરદાય દાંત કાઢે, આમ જાઓ.
હું છે દાદા?
આ તમારા પરિવારના પૂર્વજો છે કે કોઈ?
અમાર થોડિયું છે આવો.
આ અમારા અમારા વડિયા છે, પૂર્વજો અમારા બધા.
એટલે
આ તમારા થળિયા પર બળિયામાં નથી ઉભા રહી શકતા.
એમાં દાદા અમારે આવવું પડે બાપા, અમારી ફરજ છે. ન આવી તો કાલ સવારે કોક વાતો કરે.
લે જો ડોહી.
પણ ન્યા હું સેન્ટરમાં ઊભી રહે, આમ સાઈડમાં રે.
એક કામ કરો, એક કામ કરો બાબા, એક હોશ આટકીને ઊભા મોરનો એક વાહમ નાખી ગયો એટલે કામ પતે. એક ભેગા લાડવા.
ના રે ના, અમારે જે ડોહીને એસી વર્ષના છે, સો
ઠીક છે, હવે અમે જઈએ છીએ.
હા આવજો, મારે તમારી ભલામણની જરૂર
વર્ષના કરવા.
હજી તો એસી વર્ષના થયા છે, હજી વીસ વર્ષ જીવવાના
નથી.
હવે બાપા દાદા રેડી ને બધું કાંઈ ઘટે એમ નથી ને બાપા?
છે હજી તો.
કાંઈ ઘટે નહીં. હવે તમારે ઘટતું હોય તો કયો ઘટે,
કોઈ વાંધો નહીં. ગોરા ગોરાણીમાં શું કરે બાપા?
બસ મજા કરે.
હારું હારું બાપા.
આપણે કઈ બાજુ જવાનું છે?
બધાયનું પૂછી લે, બધાયનું.
એ આપણે સુલામાં
કઈ બાજુ જવાનું છે?
હાલો આમ રસ્તો દે, હાલો.
સરખો જવાબ દ્યો ને.
ઠીક છે. હાલ હવે ભાઈ કોઈ દી કીધું કે જાન. હા ગોર દાદા, આમ જુઓ, તમારે કડસો રાખવાનો છે તો હું દેતો જાઉં.
હા બોલો. ના ના, આ સે નો દઈ દો ને કે હવારે ઓલા પિયુષભાઈ ઓલા ગોચી.
આ કોઈ વાંધો નહીં, આપણે ક્યાં પુરાણનું કે. હાલો.
લે લે, આ ડોહીને પણ. અને આમ જવો,
મને લાગ્યું છે, મને લાગ્યું.
હે તને લાગ્યું તો એમાં હું શું કરું?
આમ જવો, સીધા ઉતારે જાજો, ક્યાંય બીડીયું ઠૂઠિયા પીવા ન ઉભા રહેતા હો પાછા રસ્તામાં.
ના ના, બાકા હોય તો આપો ની એકાદી બીડી હળગાવતો.
હું બીડી પીઉં છું, મારી પાસે બાકસ હોય. હે કા
ને આમ પણ હાવ.
તું મને ધક્કો મારીને પસાડી અમુક નહીં બાપ. હાલો હવે વૈયા જાય.
જાય, મૂકી આવો, ઉભા રહ્યા, મૂકી જાય.
હે હાલો બાપા, હાલો હાલો, ઘડીક તેડી લ્યો નહીં બાપા.
મોટા બહુ આવે, મૂકી જાય. જોઈ લે, જોઈ લે, દેતો ને એક વાહામાં.
ડાયરેક્ટ ગમો.
સાના માના હાયલા.
હાલો.